શોલે ફિલ્મ તો લગભગ ઘણા જોયું છે ને. શોલે ફિલ્મ રામભાઈ તમે જોયું કે નહીં? શોલે ફિલ્મ ન જોયું? તમે હાવ પત્રકારમાં જ રહ્યા હાવ. બાકી તો લગભગ બધા આપે જોયું ને બધા? હા, જોયું જ હોય. એમાં બાપુ એવો ડખો છે કોઈને ખબર નથી. મને એકને જ ખબર છે શોલે ફિલ્મમાં હું ડખો છે. મને ને એક જયાબેનને હાશે. જયાબેન એટલે અમિતાભભાઈના ઘરના, આપણે તો બેન જ કહેવાય. શોલે ફિલ્મમાં જે ગામ હતું એ ગામનું નામ શું? રામગઢ, બરાબર? ઓલો અમજદ ખાને ડાયલોગ બોલે ને, અરે અમજદ ખાન એટલે ગબ્બર, એ એકનો એક જ છો. જે ગબ્બર બન્યો હતો ને એ જ અમજદ ખાન બટા. મારો દીકરો તારા બાપાને પૂછી લે જાય એ, કારણ કે એ શોલેના યુગના એ છે. તું તો આ કેવું ફિલ્મ હમણાં આવ્યું નવું? કયું આવ્યું નવું ફિલ્મ? હે, ગીતાના બીજા અધ્યાયનું શું નામ છે? એમ છે હિન્દુ એક હે લાડવા ખાવામાં. ગીતા રાખજો ઘરમાં ભાઈ, ભાગવત રાખજો, રામાયણ રાખજો ઘરે. બાહુબલી તો ઠીક છે, એક સાંખ્ય ભાવ નામનો એક મિત્રતાના ભાવનો એક તમને મેં સામાન્ય એક પ્રશ્ન પૂછ્યો, બીજો અધ્યાય. ગીતાના ખાલી 18 અધ્યાયના નામ શીખી જાવ ને તો હાથ પેઢીને મોક્ષ મળી જાય. આખી ગીતાને વાંચો અને ખાલી 18 અધ્યાયના શું નામ છે એ ખાલી આ નામ પાકા કરી લો. અરે છોડો, તમારી પોતાની 7 પેઢીના નામ તમને આવડતા હોય, ગેરંટી સાથે સંતોની સાક્ષીએ કહું કે તમને પોતાની 7 પેઢીના નામ આવડતા હોય અને કોઈને વીચીનો ડંખ થયો હોય, એ તમારી 7 પેઢીના 7 વાર નામ બોલતા બોલતા અગરબત્તી ફેરવી નાખો સાહેબ, અને હામા માણાનું જો વીચી ન ઉતરી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં. કારણ કે તમારી 7 પેઢીમાં એક તો કોક એવો હશે કે એના પુણ્યથી એમ કહેવાય કે વીચી ઉતરી જતો હોય. અર્જણભાઈ, તમારી ત્રીજી પેઢીએ જ તમારો દાદો જો હિંગળાજ પરખાવ્યો હોય, અને મને તો એ જ લાગે કે એ જ ભાભો પાછો ત્રીજી પેઢી આપણામાં નિયમ છે સાહેબ, એ ત્રીજી પેઢી આપણે એને જ રાખવો પડે નામ. આ તો નામ તમે અર્જણભાઈ રાખ્યું, બાકી આ દાદો જ છે તમારા ભાઈ આ કુટુંબનો. અને હવે તો સમાધિનો ધણી થઈ ગયો છે. સંત કરે આપ સમાન, એની જેવો કરી નાખ્યો તમે. રાજુબાબુ, આપ તો ગોસ્વામીના દીકરા છો, આપને તો હોય જ સમાધિ, પણ એક સાથે રહેનારે જે તારી લે. બાપુ 19 વર્ષના 18 વર્ષના થાય ને ત્યારે આપણી ઉંમર ગામ ગણતું હોય. 18 વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણે કે ફલાણા ભાઈ દીકરો 17 વર્ષનો થયો ને 18 વર્ષનો થયો, દીકરી દીકરો જે કાંઈ. 18, પૂંજાભાઈ બહુ સારો વાત યાદ આવે એટલે કહું, 18 વર્ષના થાય ત્યારે સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય, પણ 19ના થાય ને પછી આપણે મળીએ ગણવા, એટલે નામ હું ગણીશ એટલે 19, અને હું આવે એટલે તરત 20 આવે ઝેર.
એટલે વિષ. અને જગતનું વિષ, જગતનું ઝેર આ ખાલી 10 વર્ષ જ હોય. 20 વર્ષના થાવ ને પછી જગતનું ઝેર મળે આવવા, પરણાવવાનો, નોકરીનો. પણ ઝેર જીરવતા શીખી જાવ ને, 21, 22 એમ નવક વર્ષ સુધી તમે ઝેર પચાવતા શીખી જાવ તો દુનિયામાં તરીશ. અને દુનિયામાં તરતો થા ને તો એકલાને ન તારતો, એક બધાને સાથે લેતો જાજે. 31, 32, 33 આમ બીજાને સાથે લઈને તો ચાલીશ, તો દુનિયામાં પછી તું હાલતો થઈશ, ચાલી શકીશ. અને પછી તું ચાલતો થઈશ એટલે જગત તારા નામની તાળી પાડશે. 41, 42, 43. પછી તાળીનું ધ્યાન રાખજે, નકર આની આ દુનિયા પછી વન ભેગી ના કરી દે. બહુ બહુ જુદું આમ ઝીણી વાત છે સાહેબ આ. એટલે બહેનોનો સ્વભાવ કોમળ જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે અત્યારના લગ્ન જોઈએ તો એમ થાય કે ભાઈ ભાઈ આમાં કેવા, એટલે શોલેની વાત કરતો હતો, એમાં કેવો ડખો છે બાપુ. એ રામગઢમાં લાઇટ નહોતી. જેણે શોલે ફિલ્મ જોઈ જોજો, જયાબેન રોજ રાતે ફાનસ બંધ કરવા નીકળે ફિલ્મમાં, અને અમિતાભ ઓલીકર શર્ટ ખંભે હોય ને ગરમીનો બેઠો હોય, આ એમાં સીન હોય. એટલે એક વાત તો ફાઇનલ કે એમાં લાઇટ હતી ભાઈ, લાઇટ નહોતી. લાઇટ નહોતી તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા હેનથી. ધર્મેન્દ્ર ચડી ગયો ને, મોહી મર જાઉંગા ફટ જાઉંગા સોસાઈ. એટલે આવા ફિલ્મમાં ડખા હોય, ધર્મમાં ન ડખો હોય. એટલે બહેનોનો સ્વભાવ એવો કોમળ હોય. ત્યારે અત્યારે જે બાકી જે પહેલા જે લગ્ન થયા પૂછજો તમે, અત્યારે તો એવું બગ્યું આવ્યું, રાજા મહારાજા પાસે બગ્યું ન હોય એમાં વરરાજા બેસીને નીકળે. પહેલા તો બગ્ગું કેવું, એ આપ જાન લઈને ગયા હોય, બળદગાડામાં જાન ગઈ હોય, એ મોટું ફળિયું હોય, એની ઘેરે ઉતારો દીધો હોય, ઉતારે તેથી ભાઈ પૂંજાભાઈ ખુરશીઓની ઊંધા ડબ્બા નાખ્યા હોય ને માથે રજાયું નાખ્યું હોય ને, આગળ વળી બે ઊંધા ડબ્બા ને એની માથે હિંડોળાની ખાટ નાખી હોય ને એની માથે ભરત ને મોતીના રમકડા ને વરરાજાની તલવાર ખીલ્ય મૂકી હોય, બાજુમાં અણવર બેઠો હોય ને વરરાજાને કહી દીધું હોય કે તારે મોઢે ભાર હોય, તારે બહુ બોલવાનું ન હોય. વરરાજો વળી ટીકીવાળો રૂમાલ લઈને આમ બેઠો હોય, હજડો બાપુ હલવાનો. તા તો વળી માંડવાની બાયું પછી તમને કોઈ વરરાજાને ચા પાવા આવે, લીલી પીળી લેટ કરો, મારે ફલાણા ને રોવા છે, કાળા છે કે ધોળા, ઈ ના ઈ જ છે. હવે અહીંયા વરરાજાને કીધું કે તારે બોલવાનું ન હોય, તારે મોઢે ભાર હોય, એટલે હાવ હજળ બેઠો હોય. અને જ્યાં જગ્યાએ ઉતારો દેતા તેથી એ સમયમાં ટોયલેટ બાથરૂમ નહોતા, એમાં વરરાજા વાના ખાઈને આવ્યા હોય.
એમાં પેટમાં ગડબડ ઉપડે એટલે અણવરને કોણિયું મારે, અણવરને. એટલે અણવર કે આમ ઈશારો કરે, અણવર કે શું છે? એટલે અણવરને આમ વરરાજાને મોઢે ભાર હોય, બોલાય નહીં, એટલે અણવરને ઈશારો કરે, ડબલું ડબલું ડબલું. પાછા જે જગ્યાએ ઉતારો હોય એ ઉતારા ડેલીએ બહાર તમને કોઈ ઢોલી બેઠા હોય અને ઢોલીને કીધું હોય કે આ વરરાજો ને અણવર બહાર નીકળે આવે એટલે એને માંડવા સુધી તમારે વગાડતા વગાડતા વયો આવવાનું. હવે અહીંયા અણવર તમને કહું ડબલું લઈને તૈયાર થયો હોય, એ વળી ડબલું અણવર લઈ લે, તલવાર વળી વરરાજો કાખમાં નાખીને હાથમાં ટીકીવાળા રૂમાલ એ વાહે ખમક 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 હાલ્યો જતો હોય. એ હાલતા હાલતા બે જ આ ડેલીએ પોગે તો ઢોલી ન્યા મોર થાય, ધબુક ધબુક ધબુક. એટલે અહીંયા તો એકલા મૂક્યાને આવી તાણીમાં લગ્ન થયેલા છે. એને બદલે અત્યારે તમે જુઓ કેવા જમણવાર, મુંબઈથી તો પીરહવા વાળા આવે. બાપુ ડાયાબિટીસ હોય ને એ 10 10 ઢેફલા ખાઈ જાય. ઋષિ બાપુ હો ભાભલા મૂકે નહીં, લાઈવ લાઈવ ગગી તને થોડી ના પડાય, મરી જાય ગગીનો દીકરો તાવા. આ બરોબર અર્જુન ભીમસેનની રાહ જુએ છે અને ભગવાન શિવની પહેલી એમ કહેવાય કે ભીમસેન એમ કહે છે કે એક દિવસ પૂરતું તમારું ત્રિશુલ જોવે છે. તને ભીમસેન આપું ખરો, પણ આ કોઈ ઉપર ઘા ન કરાય, નકર પૃથ્વીનો પ્રલય થઈ જાય. તક પ્રભુ ઘા ન કરાય પણ આડું તો દઈએ કાંઈ ને, ઘા આડું દઈએ કાંઈ. માં ઉમાના કહેવાથી ભગવાન શિવ ત્રિશુલ આપે છે ભીમસેનને. ધર્મરાજ યુધિષ્ઠિર રાજી થયા. બરોબર એમ કે વ્યૂહ રચના ગોઠવાઈ ગઈ છે અને ભીમસેનને કહેવામાં આવ્યું કે તું આખી સેનાની પાછળ ઊભો રહે અને ભગવાન નારાયણ જ્યારે ક્રોધમાં આવે અને કદાચ સુદર્શન ચક્ર વહેતું મૂકે ત્યારે કાંઈ વાટ જોયા વગર ત્રિશુલનો ઘા કરી નાખજે, નકર તારા ડોહા કાગવાસ નાખેવા નહીં કૃષ્ણ રહેવા દે. હવે આ વાર્તા તમે ક્યારે સાંભળી હતી? પાંડવોને કૃષ્ણને બધા એમ જો આપણે એ કરીએ. અને ભીમને કીધું કે તું આ જમતોય નહીં, નહીં તો તું જમ્યા ભેગો હુઈ જાશો, તું હુઈ જાય તો આખું કુળ હુઈ જાય. અને ભીમસેન પાછળ ગોઠવાઈ ગયો. સાહેબ વાત ચાલે છે કે એક શ્રાપ કેટલું હેરાનગતિ કરે છે. મૂળ મુદ્દો છે અપસરાને શ્રાપ આપ્યો છે દુર્વાસાએ. અને આ બરોબર યુદ્ધ તૈયાર થયું અને અર્જુન એમ કહેવાય ભગવાન નારાયણ બાજુ એમ કહ્યું કે ભાઈ બાણ ઉપર બાણનો વરસાદ મળ્યો વરસાવા. અને ભગવાન કૃષ્ણનો મગજ હલી ગયો કે પાંડવોના દીકરાને મગજમાં રાઈ ગળી ગઈ, જેને મેં ઉછેરીને મોટા કર્યા છે, આજ મારી સામે આવ્યા છે. અને ભગવાન કૃષ્ણ જ્યારે ક્રોધમાં ભરાણા અને સુદર્શન ચક્રને જ્યાં વહેતું મૂક્યું, અને તા તો ભીમે ગડગડતી દોઢ મુદી હર હર મહાદેવ હાર કરીને જ્યાં ત્રિશુલનો ઘા કર્યો. હવે સુદર્શન ચક્ર એ વજ્ર, ભગવાન શિવનું ત્રિશુલ પણ વજ્ર અને વજ્ર વજ્ર બે ભેગા થઈ ગયા અને આકાશમાં ચડી ગયા અને અગ્નિનો વરસાદ વરસે છે અને નિર્દોષ માણસોની હત્યા મળી થવા આગનો વરસાદ થાય છે. અહીંયા કૃષ્ણ અને પાંડવો બધા ભેગા થઈ ગયા. કેલા ભીમડા, આ શું કર્યું? તો કઈ મરી થોડું જવાય મોટા બાપુ, એમ તો અમે તારા હેઠે ક્યાર છે, એમ કઈ એકચ્યુઅલી કઈ એમ નથી એમ. કે આમ જો આમ પછી ભીમ વાયડાઈ કરી, વાયડાઈ ન કરતા મરી થોડું જવાય. અરે કે પણ આ લાખો માણા મરે છે તો આપણે સુદર્શન નો વહેતું કરાય ને બાપુ. અરે ભાઈ એ વાત નથી, હવે આનું કંઈક કરો રસ્તો. કે તો તું જ રસ્તો કરવા વાળો છો. ભગવાને કૃષ્ણ ખરેખરો છે. એક દી સહદેવને પૂછ્યું કે હે સહદેવ, ઓણનું વરસમાં વરસાદ કેવો થાય? તું તો જ્યોતિષ છો. ત્યારે સહદેવે કીધું કે નારાયણ તને ન કહેવાનું હોય, મારે બીજાની આગળ જોવાનું કરવાનું હોય, તું તો નારાયણ છો, તારી આગળ થોડું તક નહીં, તારે કાલ તો મને કહેવું જ જોહે. હવે સહદેવ પોતે હલવાના, કૃષ્ણને મારે શું કહેવું, આખી રાત નીંદર નથી આવતી. અડધી રાત થઈ એટલે ભીમસેને કીધું કે શું સહદેવ પડખા ફરી ફરી થયો છો? એ કે મોટા ભાઈ તકલીફ આ છે, હવારમાં મારે ભગવાન કૃષ્ણને કહેવાનું છે કાલે વરસાદ થશે કે નહીં, બધી મને ખબર છે, પણ કૃષ્ણ આગળ પાવર ન કરાય, એનું કરવું શું? તક ચિંતા કરીમાં હું તારી હારે આવી. હવારમાં કૃષ્ણની પાસે ભીમ હારે આવ્યો કે આવ્યો ભીમસેન આવ્યો, શું આવ્યો? તા કે આને આખી રાત હૂતો નથી, આવું બિચારાને પૂછાય, આ નાનો ભાઈ છે મારો, અને તમારે આને પૂછાય વરસાદ થશે કેમ? અરે કે પણ એ જ્યોતિષ છે એટલે પૂછું છું, એ તો જોશીડો છે, જાણકાર જાણતલ છે એટલે મેં પૂછ્યું. કે પણ પ્રભુ એ જગત માટે છે, તારા માટે થોડો છે, ત્યાં તો એને બનાવ્યો છે આ બધું. કે ના એને કહેવું પડે. તો કે ઉભે રહો પ્રભુ, હું કોઈ કામ કરો. એમ કરીને ઉડતું કબૂતર જાતું હતું ને ભીમે પકડી લીધું. એ પારેવાને પકડીને પાછળ લઈ ગયો ભીમ હાથ. અને પછી ભગવાન કૃષ્ણને પૂછ્યું કે હે કૃષ્ણ, આ મારા હાથમાં કબૂતર છે એ જીવતું છે કે મરી ગયેલું? કૃષ્ણ હલવાણા કે મરેલી કહું તો કે ભીમની ભીહું પારેવા થોડા ખમીએ કે આગળની વાડ મરડી નાખે, અને મરેલી કહું તો એના હાથમાં જીવતું તો છે જ, આગળ જીવતું બારું કાઢશે, કરવું શું? અને ત્યારે ભગવાન કૃષ્ણ એટલું બોલ્યા કે ભીમ એ તો તારા હાથની વાત છે કે જીવતું રાખવું મારી નાખવું. અને તેથી ભીમસેન બોલ્યો કે મારા નારાયણ વરહાવો કે ન વરહાવો એ તો તારા હાથની વાત છે, એમાં મારો સહદેવ શું કરે ભલા માણા? એમ ભગવાન કૃષ્ણ ભીમને કહે છે કે ભીમ હવે શું કરવાનો ઉપાય બતાવો. કે નારાયણ તું ઉપાય બતાવ, તું મારો બાપ છો. કે પણ બે વજ્રને નોખા પાડે એવો કોણ? અને આમ જ્યાં નજર કરી બાપુ તો અર્જુનના રથની ધજા ઉપર હનુમાન ફડાકા મારતો હતો બાપ. અને એ પણ વજ્ર હાથ વજ્ર ગોર ધજા બિરાજે, કાંધે મોન જનોઈ સાજે, શંકર સુવાન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. આન ભગવાન કૃષ્ણ નારાયણ હાથ કર્યો, હનુમાન હનુમંત કૂદીને આવે છે ને કીધું, પ્રભુ તમારો આખો યુગ વયો ગયો, મને ક્યાંય હાદ ન કર્યો. તે રામા અવતારમાં તોડાવી નાખ્યો, ડુંગરા ઉપાડી ઉપાડીને, દરિયા કુદાડી કુદાડી. કે એટલે જ આ યુગમાં તને કાંઈ નથી કીધું, પણ હવે આ બે વજ્રને છૂટા પાડવા માટે તારે જવું પડે. અને ત્યારે હનુમંતે કીધું કે પ્રભુ, એક વજ્ર તમારું સુદર્શન ચક્ર લોટકી બાઈ હાથમાં ચૂડલો પહેરે એમ પહેરી લઉં, અને એક બાજુ મારો બાપ મહાદેવ, હું એનો 11મો રુદ્ર તસલી આંગળીએ ત્રિશુલને ફેરવતો ફેરવતો વયા હું, પણ એક વજ્ર સુદર્શન, બીજું વજ્ર ત્રિશુલ અને ત્રીજું વજ્ર અજનીનો જાયો. આ ત્રણ વજ્ર ભેગા થાય ને એક સાથે ત્રણ વજ્ર ધરતીમાં આવે તો ધરતી રાહતાળ વહી જાય, મારે નીચે વજ્ર જોવે. એટલે ભીમસેને કીધું કે અડધું હાલે કે હાલે, કારણ કે ભીમ અડધું વજ્ર જ, તારો વજ્રવાળો ભાગ પડખું ફરીને બેસ, મારે ખાલી મારો પગ અડી જાય, અર્થિંગ થઈ જાય એટલે રેડી. અને બાપ હનુમાને સલાંગ મારી, અત્યાર સુધીના કોઈ ચિત્રકારી ચિત્ર નથી બનાવી શક્યા. અને હનુમાનજી એમ જઈ અને એમ કહેવાય કે એક હાથમાં એમ કહેવાય સુદર્શન ચક્ર અને બીજા હાથમાં શિવનું ત્રિશૂળ, એ બે હાથમાં લઈને હાડા હાટ કરતા એમ કહેવાય કે હનુમાનજી ધરતી ઉપર આવતા હતા. અને એમાં ભીમસેન અડધો એ ન્યા જ્યાં હનુમાને પગ અડાડ્યો તો 3.5 વજ્ર ભેગા થઈ ગયા. અને ઓલી શ્રાપ હતો, 3.5 વજ્ર ધરતીમાં ભેગું થાય ત્યારે તારા શ્રાપનું નિવારણ થાય. ઓલી ઘોડી હતી એ કડાકો થઈ અને વીજળી વેગે એમ કહેવાય કે અપસરા થઈ અને સીધી ઇન્દ્રલોક વહી ગઈ ને આવડા બધા સોડા પીને હો હોને ઘીરે વહી ગયા. એક શ્રાપે લેવા દેવા વગરના કેવા ધંધા કરાવ્યા છે. એવાનું વેણ કાઢો કે કોઈના દિલને ઠેસ વાગે. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ. એક સદગુરુનો શબ્દ મળી જાય સાહેબ, માણસનું જીવન તરી જાય.